નવ મહિનાના દીકરાને, એટલે નવ મહિનાનો બાળક જ હોય હજી તો, બાળકને મૂકીને ઘરે મૂકીને વયા ગયા.
ગોરિયા મુહુરાવીને મૂકીને વઈ ગઈ. કાંઈ કારણ કાંઈક તો કે કે હું થયું એમ તને.
જુનાગઢની અંદર એક દાદીમાં છે કે દાદીમાં અત્યારે એકલા છે અને એનો દીકરો અત્યારે એક્સિડન્ટની અંદર એક્સપાયર થઈ ગયો છે અને એ દીકરાનો દીકરો છે એ અત્યારે પાંચ વર્ષનો છે જે અહીંયા સૂતો છે. અને અત્યારે દાદીમાં એકલા આ પાંચ વર્ષના દીકરાને સાચવે છે, કારણ કે એના મમ્મી તો એના મમ્મી
એ મમ્મી તો મૂકીને પાંચ નવ મહિનાનો તો આટલા વર્ષથી મૂકીને વહી ગઈ, કાંઈ પતો જ નથી ભાઈ.
નવ મહિનાનો હતો ત્યારે,
હું તા હું બોલું છું ભાઈ, નવ જ મહિનાનો
તો એટલે ક્યાં છે અત્યારે, ક્યાં?
કઈ ખબર નથી.
નવ મહિનાના દીકરાને, એટલે નવ મહિનાનો બાળક જ હોય હજી તો, બાળકને મૂકીને ઘરે મૂકીને વયા ગયા.
ગોરિયા મુહુરાવીને મૂકીને વહી ગઈ. કાંઈ કારણ કાંઈક તો કે કે હું થયું એમ તને.
એના એના જે આ છોકરાના પપ્પા છે તો એ છોકરાના પપ્પા બી નવ દસ મહિના પહેલા એક્સિડન્ટની અંદર ઓફ થઈ ગયા. એટલે પરિવારની અંદર હવે દાદીમાં અને દીકરો બે જ રહ્યા છે અને દીકરો હજી અત્યારે પાંચ વર્ષનો છે. એના મમ્મી એને નવ મહિનાનો હતો ત્યારના મૂકીને વયા ગયા છે. તો બધું અત્યારે કેવી રીતના તમે મને?
પણ તમારી આમ હાડા બાસો આવે, દૂધ ના જાય ને શાકભાજી ના જાય, મારી દીકરીઓ થોડું થોડું આપે બસ.
હા,
ઓ ચિંતાનો વયો જાય એમ ખબર હતી મારા દીકરાને એમ.
એ તો કોઈને ન, એમાં રડવાનું ન હોય. આ તો બધું શું છે કે આપણે લખેલું છે ને બધું આપણે અહીંયા ભોગવીને જવાનું છે, એના જેવું છે.
કુદરતે મારા મને લઈ લીધો ને તો એનું બાપ હાચવીને બે. મારી ઉંમર કેટલો ટાઈમ? પાસઠ વર્ષ થયા ભાઈ મને, પાસઠ વર્ષ.
દાદીમાની ઉંમર બી પાસઠ વર્ષની છે, હવે એ બી હાલી નથી શકતા, હવે એનાથી કંઈ કામ ન થાય. અને છોકરો દીકરાનો દીકરો નાનો છે, હજી પાંચ વર્ષનો છે, હવે એને બી કંઈ સમજણ ન હોય, એનું હજી તો આંગણવાડીની અંદર ભણે જ ને.
આંગણવાડીમાં ભણે છે ભાઈ.
દાદીમાં એમ કે છે કે ભાઈ જો ઘર વ્યવસ્થિત છે, સેટી છે, ટીવી છે, ફ્રીજ છે, બધુંય છે, પણ જે કમ હે યસ, એટલે આપણે બધી વસ્તુ ઘરમાં છે, હાજર છે, પણ હવે દીકરો વયો ગયો, દીકરાની વહુ વહી ગઈ અને નાનો દીકરો પાંચ વર્ષનો છે.
એના બટકા ભરાય, એના એના થોડા બટકા ભરાય ભાઈ.
ઘરમાં બધી જ વસ્તુઓ હોય, પણ તમને ભૂખ લાગે ત્યારે તમે શું કરો?
તું કાયર બટકું ભરાય ક્યારે ભરાય તો પેટ ભરાય.
ટીવી ટીવીને તમે બટકું ભરી શકો?
હાલો
એ જ વાત છે, દાદીમાની વાત સો ટકા સાચી છે કે આપણી પેટની ભૂખ હોય ને એ કોઈ જોઈ નથી શકતું. બીજી બધી વસ્તુ તો તમે જોઈ શકવાના છો, તમે બધું જોઈને તમે એમ કહો કે વાહ તમારે બહુ સારું છે, તમારે બહુ સારું છે, પણ અંદરથી આપણને ભૂખ લાગી હોય કોઈને દેખાતી નથી. દેખાય?
તમે વાત માનતા હોય તો માનજો. કાલ મેં આટલી દાળ કરી, બે રોટલી છોકરાએ ખાધી, એક રોટલી મેં ખાધી. આ મારી પરિસ્થિતિ.
કાંઈ એમાં મૂંઝાવાનું ન હોય, અમે બધું આપી જશું. તમારે તમારે શું મહિને ખાવા પીવાનું ઘટે જ ને, બધું આપી જશું, એમાં મૂંઝાવાનું ન હોય દાદીમાં.
અરે બાપા, તમે મારા દીકરો તો તમારા જેવો જ લાગતો મારો દીકરો.
શું છે ઈશાંત નામ છે ને તારું?
ભાઈ
ઈશાંત અહીંયા તો આવ, અહીંયા વાલ આપણે ગેમ રમીએ, આવ અહીંયા આવ. જો એક ગેમ રમાડું તને હો. જો તો આ છે દીકરો છે કે જે હવે આપણાથી આપણો ફ્રેન્ડ બની ગયો છે. જો એક ગેમ રમવાની હો. તું જમવા જાશો નીચે તારે ફ્રેન્ડ હારે? હે, અહીં કોઈ ફ્રેન્ડ નથી તારે?
નથી? કેમ નથી? તો મારી ઘરે આવતો છે ને રમવા? હે, જો તને ગેમ રમાડું, જો આમ રાખ, પછી છે ને તારે છે ને જો અમારો અંગૂઠો દબાવવાનો, જો તું દબાવી દે ને તો તું જીતી ગયો, અને જો હું તારો દબાવી દઉં ને તો હું જીતી ગયો. રેડી? જો હું જીતીશ ને તો તને હું બર્ગર ખવડાવીશ, પીઝા ખવડાવીશ. જો તું જીતી ગયો ને તો તારે ખવડાવવા પડશે. રેડી? હાલ રેડી, દબાવ. જો આમ દબાવવાનું હો, આમ તારે દૂર જ રાખવાનું. જો તારું દબાઈ ગયું ને તો તું આઉટ. હાલ આઉટ. એક વાર થઈ ગયો, હવે પાંચ વાર આઉટ થઈ જઈશ ને તો તું આઉટ થઈ ગયો હો આ ગેમમાં. રેડી? વન, આ એક વાર. હાલ દબાવ જલ્દી. હાલો હું આઉટ. રેડી? બે, એ બે, હાલ બધાય, એટલે એ ત્રણ, હાલ ચાર, પાંચ, એ પાંચ. તે તો યાર હરાવી દીધો મને યાર. હે, શું નામ છે તારું? આખું નામ બોલ ને.
સાત.
ઈશાંત. કેવા સરનેમ?
ગણાત્રા.
ગણાત્રા ઈશાંત. તો ઈશાંત ગણાત્રા છે જે પાંચ વર્ષનો છે ને આજથી આપણો ફ્રેન્ડ. રેડી ને? મારી ઘરે રમવા આવજો. આવીશ ને?
હા કે હા હા કે.
માર દે તાલી. રેડી? હાલો. આ લેપટોપ કોણે તોડી નાખ્યું પેલા ઈ કયો ને મને. હે આદ્યા, આ લેપટોપ કેમ બગાડી નાખ્યું? માથે ચડવાનું કોણે કીધું તું? મારું મિત્રો આ લેપટોપનું છે, આ એપલનું લેપટોપ છે, તમે જોઈ લ્યો. ચાર્જિંગ થતું હતું, ચાર્જિંગ થતું હતું ને હવે આમાં કંઈ ચાલુ થતું નથી. કોને ખબર આ અધ્યાય હું કર્યું છે? ઉપર ચડી ગઈ છે કે હું? પ્રાચી, આ તને ખબર નહોતી?
મને ક્યાંથી ખબર હોય ધવલ, તમે આ ક્યારે ચાર્જમાં મૂક્યું અને ક્યારે આધ્યાય શું કર્યું મને ખબર જ નથી.
પણ એમ નહીં તો આ ચાલુ નથી થતું. એ આધ્યા, આ શું કર્યું તે? જવાબ દે તો.
તે તોડ્યું તું
આને તે કઈ કર્યું છે? આ લેપટોપમાં કઈ ઉપર ચડી હતી? નહીં. જો ઈ ના પાડે છે.
જો એ તો ના પાડે છે, એટલે હવે તમને જ ખબર હોય. તમે અહીંયા મુકાઈ,
પણ એમ નહીં, તમ તો તું ધ્યાન તો રાખી શકો ને. મિત્રો, આધ્યાએ હે ને લેપટોપ ઉપર ચડી ગઈ છે કે શું નથી ખબર પડતી નથી, ખબર નથી, કારણ કે મેં છે ને ચાર્જમાં મૂક્યું હતું અને હવે ચાલુ નથી થતું. ચાર્જમાં મૂક્યું ત્યારે તો બરોબર હતું.
પણ ચાર્જમાં મૂક્યું ત્યારે બરોબર હોય, ચડી ગયું હોય કે શું હોય, હું તો અંદર રસોડામાં હોય, મને ખબર હોય બધી વસ્તુ.
અરે યાર, હવે આ
તમારી તમારી દર વખતેની આ વાત જ હોય, સીધું મારા પર ચડી જવાનું એમ ન હોય.
એમ નહીં, એમ નહીં આધ્યા, તું એ કાંઈ કર્યું છે લેપટોપમાં? લેપટોપ મારું બગાડી નાખ્યું તો આ કોણે કર્યું? તો આ કોણે કર્યું? જો આધ્યાએ આની ઉપર ચડી હતી કે નહોતી ચડી? ઉપર નથી ચડી. તો હવે આ ચાલુ નથી થતું. હવે મને અત્યારે ટેન્શન આવી ગયું છે, કારણ કે બધું કામકાજ આની અંદરથી થતું હોય અને આધ્યાએ બગાડ્યું છે, કોણે બગાડ્યું કાંઈ જ નથી ખબર. ચાર્જ થતું હતું ઓલરેડી અને ચાર્જ કરીને ચાલુ કરવા ગયો તો ઓપન જ નથી થતું, ચાર્જ થઈ ગયું છે.
પણ એની સામે તમારે અહીંયા વસ્તુ છોકરાઓ ઘરમાં હોય ને તો આપણી વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું હોય. હું ગમે એ વસ્તુ રસોડાની વસ્તુ હોય ગમે એ આમાં મૂકી દઉં તો તમને ચાલે?
પણ એમ વાત નથી ચા
હું દૂધ નીચે મૂકી દઉં તો તમને ચાલશે?
પણ તું મને હું કેમ ઉદાહરણ દેશો? તો તારે જરાક ધ્યાન તો રખાય.
પણ હું રસોડામાં હોય તો હું અહીંયા આધ્યાનું ધ્યાન રાખું કે રસોઈમાં રસોડાનું કામ કરું?
એ આધ્યા, તું મને જવાબ દે ને, તું મારે આજે તારો જવાબ જોશે તો આમ તોફાન આ તો આ તે બગાડ્યું છે. તું ઈ તો નાના જ કરશે. મને તો સો ટકા ખાતરી છે કે મિત્રો અહીંયા છે ને આ ચાર્જ થતું હતું ને તો એની ઉપર રમતા રમતા ચડી ગઈ છે.
એ પાછી ના ના કેવી પાડે છે, જાણે ને એકદમ કોન્ફિડન્સ હોય ને કે કઈ કર્યું જ નથી.
આ કોણે બગાડ્યું મને જવાબ દે ને મારા દીકા, મારે આમાં ખર્ચો આવશે હવે. કોણે કર્યું?
તે કર્યું તો કોણે કર્યું? તો આ ચાલુ કેમ નથી થતું લેપટોપ?
કેમ ચાલુ નથી થતું? જો બટન દબાવે તો લાઈટ નથી આવતી.
લાઇટ નથી આવતી કાંઈ. મિત્રો હવે ખબર નથી પડતી કે મારે આમાં કઈ લાઈન લેવી, કારણ કે આધ્યા ઉપર ચડી ગઈ છે અને લેપટોપ ચાલુ નથી થતું. એટલે હવે મારા હિસાબ પ્રમાણે પહેલાં તો આને હું લઈ જાઉં સર્વિસ સેન્ટરમાં બતાવું, પછી ખબર પડશે કે આમાં શું પ્રોબ્લેમ છે. ને સો ટકા મને ખાતરી છે કે એ સ્વિચ બોર્ડ કે એની ઉપર આમ ઉપર પગ મૂકી દીધો હોય ને એટલે જે સ્ક્રીન હોય ને એ હાલતી બંધ થઈ ગઈ હોય. જો હવે આ માથે ચડી ગઈ, જો જો અહીંયા રમતી હતી ને એની બદલે હવે અહીંયા આવી ગઈ. હવે શું કરવું તારે, શું કરવું છે? જો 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 એ સો ટકા એને આવો ઠેકડો આ લેપટોપ ઉપર માર્યો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તમે છોકરાઓ ઠેકડા ન મારે તો કોણ મારે? તમારી વાતો જ આવી હોય.
પણ ઠેકડા એટલે કઈ લેપટોપ ઉપર ન મારવાના હોય.
પણ તમે લોકો જ મને કોમેન્ટ કરીને કહો કે આપણા ઘરમાં છોકરા હોય તો આપણે લેપટોપ હોય, મોબાઈલ હોય, ગમે એ વસ્તુ હોય આપણી કામની, આપણે છોકરાઓની સામે ચાર્જિંગમાં મુકાય કે ઉપર મુકાય?
અરે પણ ઉપર એટલે કે માળિયા ઉપર થોડા કઈ ચાર્જિંગ થતા છે. આ ત્યાં તે બગાડ્યું છે કે નહીં? મને જવાબ દેતો. તે બગાડ્યું છે કે નહીં? આ જવાબ દેતી નથી આધ્યા. એ કાંઈ નહીં, હાલો હવે હું થાય ખબર નથી મિત્રો, પણ એપલના લેપટોપનો છે ને આધ્યાએ ભૂકો બોલાવ્યો ને મને અંદરથી સો ટકા એવી ખાતરી છે. હવે સર્વિસ સ્ટેશનવાળા ભાઈ હું જવાબ આપે છે ને હું તમને કહીશ, બાકી આમાં શું થશે એ તમે જરા કોમેન્ટ કરી દેજો. મિત્રો તમે ક્યારેય બ્રેડ વગરની સેન્ડવિચ ખાધી છે? આજે મારી ઘરે છે ને બ્રેડ વગરની સેન્ડવિચ બનાવે છે પ્રાચી, અને કેવી રીતના બનાવે, શું બનાવે મને કાંઈ ખબર નથી. પહેલા તમે જોઈ લ્યો બ્રેડ વગરની સેન્ડવિચ તમે પણ ઘરે બનાવી શકો, પેટને નુકસાન ન કરે, શરીરમાં બી લાભ થાય ને એવી સેન્ડવિચ છે. પ્રાચી, આ સેન્ડવિચ આ કેવી રીતના શું બને છે?
સેન્ડવિચ સેન્ડવિચ જેવી જ છે, પણ આમાં મેન ખાલી બ્રેડનો ઉપયોગ મેં નથી કર્યો. બ્રેડની જગ્યાએ મેં મગની દાળ કાલે રાતના પલાળી દીધી હતી અને પલાળી અને પછી એનું આ મિક્સચર બનાવી લીધું છે ખીરું.
ઓહો, મગનું એટલે આ મગની જગ્યાએ સેન્ડવિચ કેવી રીતના બનશે?
હા,
આ તો પાણી છે, આમાં કેમ સેન્ડવિચ બને?
એ હું બનાવીશ, ઈ બનાવીશ. આ ટોસ્ટરમાં આપણે બનાવશું, સિંગલ ટોસ્ટર છે ને એમાં.
યસ, એટલે જો આ ગરમ ટોસ્ટર આવી રીતના હોય ને, જે આ સિંગલ હેન્ડેડ એની અંદર બને છે. અને હવે આ મેંદા વગરની સેન્ડવિચ છે મિત્રો, એટલે આ તમે ખાવ ને એટલે તમને કોઈ દી નુકસાન ન કરે. સેન્ડવિચમાં બ્રેડનો ઉપયોગ જરાય નથી. એટલે આ જે મગની દાળ હોય ને એને પલાળેલી છે, એનું મિશ્રણ કરીને એને મિક્સરની અંદર કરી નાખ્યું. હવે કેવી રીતના બનાવી એ જોઈએ.
કેવી રીતના ની મસાલો તો કયો હજી, મસાલો તો મેન છે આની અંદર કરવાનો.
યસ યસ યસ, મસાલો આપણી જોઈએ. પહેલા તું અત્યારે ચાલુ તો કર કેવી રીતના બનાવે છે. મેઇન તો આ ઈ જ છે, કારણ કે બ્રેડ વગરની સેન્ડવિચ મિત્રો જિંદગીમાં મેં ક્યારેય જોઈ નથી. તમે જોઈ હોય તો કોમેન્ટ કરજો, ન જોઈ હોય તો ઘરે બનાવજો, કારણ કે આ આખી અલગ જ છે. આવી રીતના જો આ બટર નાખી દીધું, બટર નાખ્યા પછી છે ને શું કરવાનું?
બટર નાખ્યા પછી આ બેટર નાખવાનું આની અંદર.
બટર નાખ્યા પછી બેટર નાખવાનું. એટલે જો આ જે આ મગની દાળનું બેટર બનાવ્યું છે ને પીસીને આખે આખું, એને જો આવી રીતના નાખવાનું. ઓહો, આ તો કંઈક આખન હાચન નવું બને છે હો.
આમાં સેન્ડવિચ બનશે કે શું બનશે? રાબડું રહે?
બને જ ને હવે, ટોસ્ટ થઈ જાય એટલે સેન્ડવિચ બની જશે.
ઓહો હો, મિત્રો જોઈ લ્યો, જો આ રીતની આખી છે ને આ સેન્ડવિચનું જે આપણું આ મશીન છે ને, જે ગેસ ઉપર ગરમ કરવાનું, એની અંદર નાખ દેવાનું. એની અંદર નાખ્યા પછી હવે મસાલો નાખવાનો.
નાખ્યા પછી હાથથી જ, આપણા હાથથી ઉપયોગ કરી અને આ મસ્ત મસ્ત આ મસાલો, જે મેં કેપ્સિકમ અને કાંદા જ નાખ્યા છે અને એની અંદર ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો નાખી દીધું છે.
હા, ઓહો હો, એટલે જો આ chilli flakes, oregano, capsicum, onion બધું જ નાખેલું છે. એટલે જો આ રીતની આખી સેન્ડવિચ રેડી થશે. હવે આને પછી નાખ્યા પછીની શું પ્રોસેસ છે?
અને નાખ્યા પછીનું આ પ્રોસેસ છે આપણી ચીઝની.
યસ, ચીઝ નાખવાની. ઓહો મિત્રો, જો બ્રેડ વગરની સેન્ડવિચ હવે કેવી બને, શું બને મને નથી ખબર. હવે આ નાખ્યા પછી પછી શું પ્રોસેસ છે?
નાખ્યા પછી કાંઈ નથી, હવે ફરીથી આ બેટર નાખવાનું આપણે.
એટલે બીજું લેયર બનાવવાનું.
હા, બીજું લેયર.
એટલે નીચે એક લેયર બની નાખ્યું, હવે ઉપર પાછું બીજું લેયર બને છે. જોઈ લ્યો મિત્રો, આખી ધબ ધબાટી વાળી સેન્ડવિચ બને છે. હવે આ સેન્ડવિચ બને છે કે નથી બનતી મને નથી ખબર. જોઈ લ્યો મિત્રો, જો આ રીતનું આખું થઈ જાય, ઉપર પાછું થોડું બટર નાખવાનું, બટર નાખ્યા પછી મશીનને બંધ કરી દેવાનું. હવે આની અંદર ક્યાંય છે ને મેંદાની બ્રેડનો ઉપયોગ નથી થયો, આની અંદર ખાલી ને ખાલી ઉપયોગ થયો છે. શું થયું?
ટેન્શન આવી ગયું, આ થશે કે નહીં થાય. પહેલી વાર બધું અખતરા કરું, એમ કે આધ્યાને શું ચાલે, એટલે આધ્યા માટે ખાસ.
સો ટકા બધા માટે ચાલે, પણ આમાં ગેસ કેટલો રાખવાનો? મીડિયમ રાખવાનો?
ગેસ મીડિયમ સ્લો જ રાખવાનો, બાકી બળી ગયું હોય તો આમાં નક્કી ન હોય, એક એક બને પછી બીજી સેન્ડવિચમાં આપણે અખતરા નવા કરશું.
સો ટકા. એટલે આજે પે પ્રાચી પહેલી વાર ટ્રાય કરી છે, તમે ઘરે ટ્રાય કરી શકો, કારણ કે બ્રેડનો ઉપયોગ નથી થતો, ખાવાની વધારે મજા આવે. અને એકદમ હેલ્ધી સેન્ડવિચ છે. કેપ્સિકમ છે, ઓનિયન છે, ચીઝ છે અને બ્રેડ નથી, અને મગનો ઉપયોગ કર્યો છે. એટલે મગનો ઉપયોગ થયો હોય એટલે આમાં કંઈ ઘટે જ.
મગની દાળ, મગની યલો દાળ હોય એને પલાળી દેવાની, પછી કાંઈ નહીં, સિમ્પલ એને થોડુંક પાણી નાખી અને આવું બેટર બનાવી લેવાનું, બસ બીજું કાંઈ જ નથી કરવાનું. બટર ચીઝ તો બધાના ઘરમાં આજકાલ હોય જ છે, એટલે કોઈ ઓલું નથી.
સો ટકા સો ટકા. એટલે હવે જોઈ લ્યો મિત્રો, જો આ જરી ખોલીને દેખાડતો ખરા એટલે ખબર પડે કેવી બને છે. ઓહો, જોઈ લ્યો, જો આ બની ગઈ તો સેન્ડવિચ જેવી છો.
એ તો બની જ જાય ને સેન્ડવિચ જ, હજી આને થોડુંક તાપ તાપ મળશે, પ્રોપર થશે એટલે થઈ જશે.
અને ફાઇનલી હવે જો આ સેન્ડવિચ બની ગઈ છે, તમે જોઈ લ્યો, તમે જોઈને ગાંડા થઈ જાવ એવી ડિઝાઇન પડી છે. આ તો હવે બ્રેડની ડિઝાઇન નો પડે હો.
બ્રેડની ન પડે મને ખબર હતી, એટલે જ મેં આપણે શું કહેવાય મગની દાળની બનાવી છે.
ઓહો, મગની દાળની સેન્ડવિચ બનાવી છે મિત્રો. અને આવી સેન્ડવિચ છે ને તમે ઘરે ટ્રાય કરી શકો ગમે ત્યારે, પેટને નુકસાન ન કરે, છોકરાઓને ભાવે એવી સેન્ડવિચ બની છે. જોઈ લ્યો, આમ ફૂલાઈને દડો થઈ છે હો. આમ નીચે મૂકી દો ને એટલે આમ જોઈ લ્યો એકદમ પ્રોપર સેન્ડવિચ હો. આને કાપીને નીચેથી આમાં જો આમાં મસાલો આવે, એટલે આવી સેન્ડવિચ ઘરે બનાવીને તો શું છે કે બહુ મજા આવી જાય. જોઈ લ્યો, ઓહો, ફ્લફી તો જો તો અહીંયા પ્રાચી.
ફ્લફી થઈ પણ આ
હા, ધીમે ધીમે કાપ, એમાં ચીઝ હશે, ચીઝ છે ને આખું લબ્બડ લબ્બડ જેવું થઈ ગયું હશે, એકદમ મસ્ત. જોઈ લ્યો મિત્રો, આ તમે ગાંડા થઈ ગયા હો ખરેખર. આ તો સુપર એમ લવલી ડિલિશિયસ. ઓહો હો,
ધવલ જેવાઓને છે ને જે જાજો ચીઝ તો જો આમાં મસ્ત.
જોઈ લ્યો મિત્રો, બ્રેડ વગરની સેન્ડવિચ આજે ફર્સ્ટ ટાઈમ મેં ટ્રાય કરી છે અને સારી બની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે આને ટેસ્ટ કરશું અને તમે પણ ઘરે ટ્રાય કરજો, કારણ કે હેલ્ધી બનશે, મસ્ત બનશે. આ પ્રાચી આવો.
જેને સ્પેશિયલી ધવલ જેવા હોય ને એ કોમેન્ટ કરીને કહેજો કે અમને મેંદો અમે નથી ખાતા, તો એની વાઈફ પ્લીઝ તમે આ તમે તમારી વાઈફને બી આ વિડીયો બતાડજો અને એને કહેજો કે આવી સેન્ડવિચ બનાવે, મગની દાળ પલાળીને એનું બેટર બનાવી અને અને વેજીટેબલ તમને જે ભાવતા હોય તમારે નાખી દેવાના અને ચીઝ બટર નાખો એટલે બધું ભાવે.
ચાલો તો ત્યારે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.